ખડકીની જ્યોતિ વર્લ્ડ પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી ખડકી ગ્રામ પંચાયતમાં વોટર કુલર ભેટ આપી વૃક્ષારોપણ કર્યું. જ્યોતિ વર્લ્ડ પ્રાઇવેટ લિમિટેડ તથા USAની ઝાયલેમ વોટરના સૌજન્યથી ઝાયલમ વોટરમાર્ક ઇવેન્ટ યોજાયો.
પારડી પરિયા રોડ ઉપર ખડકી ગામ ખાતે આવેલ જ્યોતિ વર્લ્ડ પ્રાઇવેટ લિમિટેડ તથા ઝાયલમ વોટર USAના સૌજન્યથી ઝાયલમ વોટરમાર્ક ઇવેન્ટ 2025નું આયોજન ખડકી ગ્રામ પંચાયતની કચેરીમાં કરવામાં આવ્યું હતું. જ્યોતિ વર્લ્ડના ગ્રાહક ઝાયલમ વોટર એ અદ્યતન ટેકનોલોજી સોલ્યુશન્સ અને સેવાઓમાં વૈશ્વિક અગ્રણી છે, જે વિશ્વના સૌથી મોટા પાણીના પડકારોનો સામનો કરે છે. ઝાયલેમ તેમના ગ્રાહકોને પાણી અને ગંદા પાણીના ઉપયોગ, વ્યવસ્થાપન, સંરક્ષણ, પુનઃઉપયોગ અને પ્રકૃતિમાં પાછા ફરવાની રીતમાં નાટ્યાત્મક સુધારો કરવા સક્ષમ બનાવે છે. ઝાયલેમ વોટરમાર્ક કંપનીની 27થી 30 દેશોમાં મેન્યુફેક્ચરિંગ કંપનીઓ આવેલી છે. 35થી 40 હજાર લોકો આ કંપની સાથે કામ કરી રહ્યા છે. જ્યોતિ વર્લ્ડ કંપનીનો ઝાયલમ વોટરમાર્ક કંપની સાથે 15 વર્ષ જેટલો જૂનો નાતો રહ્યો છે. એકબીજા સાથે મળી સોસાયટીને પાણીને લગતી સમસ્યાને કેવી રીતે મદદરૂપ થઈ. જ્યોતિ વર્લ્ડ પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી ખડકી ગ્રામ પંચાયત કચેરી ખાતે વોટર કુલર ભેટમાં આપ્યું હતું, જેનું ઉદ્ઘાટન જ્યોતિ વર્લ્ડના નિર્દેશક સંજુ દેસાઈ તથા નિધિ ખત્રી તેમજ જ્યોતિ વર્લ્ડના ગ્રાહક ઝાયલેમ વોટરના USAના ક્રિસ્ટોફર નોવિકી, કેતન કામઠ, વેંકટગીર તથા મણિકંદન બેંગ્લોર અને ખડકી ગામના સરપંચ શંકરભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું અને પંચાયતના કેમ્પસમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જ્યોતિ વર્લ્ડના રમેશ પટેલ અને પ્રીતિ દેસાઈ આ પ્રસંગનું સફળ આયોજન સરપંચ શંકરભાઈ પટેલની મદદથી ગ્રામજનોના લાભાર્થે કરવામાં આવ્યું હતું.
એ અમારા બહુ રિસ્પેક્ટફુલ અમારા કસ્ટમર્સ છે.
જે કંઈ થોડો ખિલવાડ કરી ચૂક્યા છે અને એના કારણે આજે જે ફર્સ્ટ જળ, કે જે જળ એ જીવન છે, એના માટે જે આરોગ્યને
પોતાનો પ્રોડક્ટ એક્સપોર્ટ કરે છે ત્યારે આપણે સૌ ખુશીની લાગણી વ્યક્ત કરીએ અને આ પરિવારને તાળીઓથી થોડા આપણે એન્કરેજ કરીએ. જે વિકાસ થાય છે એ બહુધા વિકાસ, એગ્રીકલ્ચર અને ઇન્ડસ્ટ્રી બે મળીને આપણા દેશનો વિકાસ થતો હોય અને વિકાસની સાથે સાથે
નવીનભાઈ, તમે પણ તો
सेंटर के सब साथी सदस्य यहाँ पे उपस्थित है।
એ અમેરિકાની અને વર્લ્ડની વન ઓફ the biggest, એક મોટામાં મોટી કંપની છે, જે વોટર રિલેટેડ જે પોલ્યુશન ને બધું કરે છે, એને સ્વચ્છ પાણી બનાવવામાં એમનો મોટો ભાગ છે.
Benefits to people like this, it makes me very proud.
કે એમની જે કંપનીની જે ટેકનોલોજી છે, એ જ્યારે તમારા જેવા વર્લ્ડમાં અને તમારા જેવા નાના વિલેજમાં જ્યારે એમનો ઉપયોગ કરે છે, તો એમને બહુ પ્રાઉડ ફીલ થાય છે. Thank you.
Yes. Now it's
નીરોનો ભરવા દે બરાબર.
બરાબર.
તો પહેલામાં પહેલું મારે આ Mister Chris, Mister Ketan, Mister Mani, Mister Kamat, મારે એ લોકોના આભાર વ્યક્ત કરવો છે કે આ લોકો અમેરિકાથી, બેંગ્લોરથી ને વિદેશમાંથી એ લોકો અહીંયા આવ્યા છે. એ લોકોનો મેઇન પર્પઝ છે, એ લોકોની જે કંપની છે ઝાયલમ છે, એ ઝાયલમ કોર્પોરેશન વર્લ્ડની એક મોટામાં મોટી કંપની છે જે વોટર પ્યુરિફિકેશન અને વોટર ઇમ્પ્રુવમેન્ટ રિલેટેડ પાર્ટ બનાવે છે, પ્રોડક્ટ બનાવે છે અમેરિકામાં અને બાકીના બધા ઘણા બધા દેશોમાં. એ લોકોનું લગભગ મોર દેન 27થી 30 દેશોમાં એ લોકોની પોતાની મેન્યુફેક્ચરિંગ કંપની છે. એ લોકોના લગભગ 35થી 40 હજાર માણસો એ લોકોની સાથે કામ કરી રહ્યા છે વગેરે વગેરે. જ્યારે એમનો મેઇન પર્પઝ અહીંયા આવવાનો છે કે અમારી સાથે એમનું એસોસિએશન લગભગ નહીં નહીં તો આજે 15 વર્ષ જેટલી જૂનું છે અને અમે લોકો એકબીજાને હેલ્પ કરીને સોસાયટીને પાણી રિલેટેડ પ્રોબ્લેમમાં કેવી રીતના મદદરૂપ થઈ શકીએ એ પ્રમાણે છે. અને એમણે અહીંયાની ગામ અને ગામ રિલેટેડ ચેલેન્જીસ એ લોકોએ જોઈ છે, જેમ ફિલ્ટરેશન છે, સારું વોટર છે, પ્યુરિફિકેશન છે, એ બધામાં એ હવે સ્ટડી કરશે ને એ લોકો કેવી રીતના હેલ્પ કરશે લોકલ અહીંયા ઇન્ડિયન ગ્રામ પંચાયત જેવી નાની નાની એસોસિએશનને, એ લોકો હવે જોશે. એ લોકોની સાથે એ લોકો બીજું ગ્રીન ઇનિશિયેટિવમાં એ લોકોએ વૃક્ષારોપણ બી કર્યું છે અને વૃક્ષારોપણની બી એ લોકોને લાગે છે કે જે તમારું ટેમ્પરેચર વધવાનું કારણ જે છે, because આજે વનના બધા કટિંગ થાય છે, બધા ઝાડને કાપે છે, એટલે જેમ જેમ તમે નવું વૃક્ષ રોપણ, નવા ટ્રી પ્લાન્ટેશન કરશો તેટલું તમને ટેમ્પરેચરમાં બી ફરક પડશે, એટમોસ્ફિયરમાં બી તમને ફરક પડશે. તો એનું એમનું મેઇન ઉદ્દેશ્ય છે અને એ અમેરિકાથી ખાસ આના માટે અહીંયા આવ્યા છે.
Ketan Kamat, Ketan Kamat from Xylem. Okay. Now ये जो अभी वाटर कूलर दिया है, ये ज्योति प्लास्टिक ने दिया है और जाइलम के इससे जाइलम वाटर में बहुत काम कर रहे हैं, तो उन्होंने वाटर के लिए जो बेनिफिट होगी गांव के लिए, उस हिसाब से उन्होंने चुना है कि वाटर कूलर देंगे, डोनेट किया।
We came here to India for the past week and the following week as well to understand the culture of India, of course, first and foremost, the needs that India has, and how Xylem can go about helping fulfill those needs. I'm here talking to our suppliers like Jyoti, the Jyoti family, understanding how we can help each other, but also how we can help the society here in India and around the world.
પ્રથમ તો હું જ્યોતિ વર્લ્ડ કંપનીનો ડિરેક્ટર શ્રી રાજુભાઈ દેસાઈ અને એમના ડોટર નિધિબેન કે જે પધાર્યા છે અને વર્ષોથી અમારી ખડકી ગામે એમની કંપની આવેલી છે અને એ કાર્યરત છે. એ અત્યારે એમની કંપની ઝાયલેમ કંપની સાથે ટાઈઅપ થયેલી છે અને USAની એ કંપની છે ઝાયલેમ, જે પાણી, શુદ્ધ પાણી લોકોને મળી રહે તે માટેનું કાર્ય કરી રહી છે. તેના ભાગરૂપે જ્યોતિ વર્લ્ડ કંપની અને ઝાયલેમ કંપનીની ટીમ અહીં આવી અમારા ગામને એક વોટર પ્યુરિફાય અને કુલર ભેટ આપેલ છે, જે અમારા અહીંયા જે આજુબાજુમાં જે ઇન્ડસ્ટ્રી એરિયા આવે છે, જેમાં હજારો લોકો નોકરી માટે આવે છે, તેમને અને અમારા ગામના લોકોને એક શુદ્ધ પાણીની સુવિધા મળી રહે તે માટેનો પ્રયત્ન કરેલો છે અને એમણે આ અમને વોટર કુલર આપેલ છે. એ બદલ ગ્રામજનો વતી અને અમારા આજુબાજુના જે કંપનીના વર્કરો વતી હું એ બંને કંપનીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.